ભારતમાં આજકાલ બાળકોને શિક્ષણ આપવામાં આવે કે ન આવે, પરંતુ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે રાજકારણની સમજ તો સોંપવામાં આવી જ રહી છે. દેશના અનેક પ્રદેશોમાંથી રાજકારણીઓ ઊભા થઈને મોટા પડદે છવાઈ જાય છે. ખાસ કરીને સાઉથના એક્ટરોને રાજકારણમાં હાથ અજમાયશનો ખાસ શોખ છે. શરૂઆતથી જ કંઈક નવું કરી છૂટવાની તમન્ના સાથે વધતા સાઉથ સુપરસ્ટારો રાજકારણના સમરાંગણમાં પણ મહત્વાકાંક્ષા સાબિત કરવા તૈયાર જ હોય છે. અત્યાર સુધીના ઇતિહાસમાં આપણે એમજી રામચંદ્રન, શિવાજી ગણેશન અને જયલલિતાથી લઈને કમલ હાસન, રજનીકાંત સુધી દક્ષિણની ફિલ્મોના ઘણા સુપરસ્ટાર રાજકારણમાં ઝંપલાવી ચૂક્યા છે. હવે ચર્ચા છે કે તમિલનાડુના વધુ એક સુપરસ્ટાર થાલાપતિ વિજય રાજકારણમાં પ્રવેશ કરી શકે છે. આ માટે રાજકીય પક્ષ સ્થાપવાની તૈયારીઓ પણ ચાલી રહી છે અને ટૂંક સમયમાં ચૂંટણી પંચમાં નોંધણી પણ કરાવાશે. મીડિયા રિપોર્ટ્સમાં કહેવામાં આવ્યું છે કે રાજકીય પક્ષનું સ્વરૂપ નક્કી થઈ ગયું છે. રજિસ્ટ્રેશન પહેલા પાર્ટીની જનરલ કાઉન્સિલની બેઠક પણ યોજવામાં આવી છે કે જેમાં 200 સભ્યોએ ભાગ લીધો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.